મારું નામ મનસુખભાઈ વાલજીભાઈ, કરણગઢ ગામ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. જોકે અત્યારે ખેડૂતો જીરાના વાવેતર ઘણા કરે છે, પણ પ્રાક જીરું કરવું ને એ આજે ખરેખર સાહસ છે. મારે આ ત્રીજી વખત પ્રાકૃતિક જીરું છે. અત્યારે મેં આ જીવામૃતનો પટ આપ્યો છે અને આને બિયારણને પટ આપેલો તો આવે જ છે, પણ બીજામૃતનો પટ આપવાથી સો એ સો ટકા ઉગાવો થાય છે અને અંકુરિત આમ સારું એવું આમ સરસ થાય છે. એટલે ખરેખર દરેક ખેડૂતે કોઈ પણ બિયારણ વાવે તો એને બીજામૃતનો પટ આપવો જોઈએ. અને આ જીરાને પટ આપવા માટેનો પદ્ધતિ છે. આમાં ચૂનો નાખવાનો છે સો ગ્રામ, એટલે સો કિલો બિયારણે બધાને ખબર જ છે કે પચાસ ગ્રામ ચૂનો આવે, પાંચ લીટર ગૌમૂત્ર અને બે કિલો ગાયનું સાણ તાજું અને વીસ લીટર પાણી. તો આ સો સો કિલો બિયારણનું માપ છે. પણ આપણે થોડુંક બિયારણ હોય તો આપણે થોડું કરવાનું. એટલે બિયારણનો પટ આપવા માટે આ દ્રાવણ બનાવવાનું હોય, આગલા દિવસે બનાવવાનું હોય સાંજે, અને બીજા દિવસે સવારે પટ આપવાનો હોય અને પછી એને સાંયે સૂકવી નાખવાનું હોય બિયારણને. આ રીતે બિયારણને બીજા બનાવવાનું. પ્રોજેક્ટમાંથી આજે ઘણી બધી ભલામણો હોય કે ખેડૂતે ખરેખર પ્રાકૃતિક ખેતીમાં પાંચે પાંચ આયામનો આજે પાંચે પાંચ આયામો કરવા જોઈએ એમ. એકાદો આયામ કરીને તમે પ્રાકૃતિક ખેતી કરવા લાગો તો એમાં તમે યશસ્વી સફળ ન હોય. એટલે બીજામૃતનો પટ આપવો જોઈએ બીજને, પછી પાયામાં ઘનજીવામૃતના સતત આપવાનું છે અને છંટકાવ પણ દસ પર્ણી છે કે પદ્માસ્ત્ર છે કે ફાલ વખતે દૂધ ગોળનો છંટકાવ એ કરશું, નિંબાસ્ત્ર છે, આ બધાનો છંટકાવ કરશું. અને પ્રાકૃતિક જીરું કદાચ થોડું થશે એમ, પણ છતાં આજે ઝેર વગરનું જીરું આજે મારે પકવવું હોય અને આવો મારો સંકલ્પ દ્રઢ નિશ્ચય મારો હોય કે ભલે ઓછું થાય થોડું, પણ આજે જીરામાં પણ આજે ઝેર વગરનું જીરું ઉત્પાદન, જીરાનું ઉત્પાદન કરવું હોય એટલે ભરત આત્મા પ્રોજેક્ટમાંથી ભરત સાહેબ પટેલ એ પણ ઘણી બધી ભલામણો કરે જ છે અને એમની ભલામણથી મેં વરિયાળીનું વાવેતર કર્યું છે અને અત્યારે હવે આ જીરાનું વાવેતર કરવાનું હોય એટલે મેં પટ આપેલો છે. બધા જ ખેડૂતો આ વીડિયો જોઈને આવો આગ્રહ રાખે કે બીજામૃતને પટ આપવો જોઈએ. અસ્તુ, વંદે માતરમ, જય ગૌ માતા.